સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી શાળામાં નોનવેજ પાર્ટી યોજાતા આચાર્ય સસ્પેન્ડ. રવિવારે સરકારી સ્કૂલમાં જૂના વિદ્યાર્થીઓનું ગેટ ટુગેધર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને નોનવેજ પીરસવામાં આવ્યું. સ્કૂલના આચાર્યએ કરેલ આયોજન અંગે શિક્ષણ સમિતિએ શાળાના આચાર્ય પ્રભાકર એલિગિનેટની નોટિસ પાઠવી અને ઘટનાને નિંદનીય ગણાવી. સાથે જ આચાર્યને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ શાળા પર જઈને સ્ટાફ અને અન્ય શિક્ષકોના નિવેદન લેશે. શાળામાં યોજાયેલી નોનવેજ પાર્ટીના વિવાદમાં સસ્પેન્ડેડ આચાર્ય પ્રભાકરે ભૂલ સ્વીકારતા કહ્યું કે શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આચાર્યોનું ગેટ ટુગેધર રાખવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ચિકન પીરસાયું એ ભૂલ છે. નોનવેજ શાળામાં નહોતું બનાવવામાં આવ્યું, પણ બહારથી લાવવામાં આવ્યું હતું. કાર્યક્રમ ફાર્મ હાઉસમાં રાખવામાં આવ્યો હતો, રાખવાનો હતો, પણ છેલ્લી ઘડીએ કેન્સલ થતાં કાર્યક્રમ શાળાની પાછળ રાખવામાં આવ્યો. તો આ કેસમાં જે પ્રિન્સિપાલ છે એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ વિવાદ જે સર્જાયો, જે નોનવેજ પીરસવામાં આવ્યું હતું, પ્રભાકર એલિગેનેટ જેનું નામ છે, નોટિસ પાઠવીને આ ઘટનાને અમે ભૂલ પણ સ્વીકારી અને નિંદનીય ગણાવી. સાથે જ આચાર્યને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ પણ શાળાએ પહોંચવાની હતી અને નિવેદનો લેવાની હતી અન્ય શિક્ષકોના, અન્ય લોકોના. શાળામાં યોજાયેલી નોનવેજ પાર્ટીના વિવાદમાં સસ્પેન્ડેડ આચાર્ય પ્રભાકરે ભૂલ સ્વીકારતા કહ્યું કે શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આચાર્યોનું ગેટ ટુગેધર રાખવામાં આવ્યું હતું. તો શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની સ્પષ્ટ ચેતવણી, શાળામાં વિકૃત ખાનપાનના કાર્યક્રમો રાખનારાને પાનસેરિયાએ સ્પષ્ટ ચેતવણી આપી દીધી છે. વિકૃત ખાનપાનના આયોજન કરનારાઓને નોકરીમાંથી હાથ ધોવા પડશે, સ્પષ્ટ ચેતવણી આપી દીધી છે.
સુરતમાં ગોડાદરાની નગર પ્રાથમિક સ્કૂલની અંદર અભક્ષ ખાવા માટેનું એક પાર્ટીનું આયોજન ત્યાંના ઇન્ચાર્જ આચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું, જે સોશિયલ મીડિયા અને વર્તમાન પેપર દ્વારા અમોને જાણ થતાં તુરંત જ કાલે રાત્રે શાસનાધિકારીને સાથે વાત થઈ. તપાસ કરતા માલુમ પડ્યું છે કે ખરેખર શાળાની અંદર આ લોકોએ અભક્ષ માંસ ખાવાનો જમવાની પાર્ટી રાખેલી હતી, જે ઇન્ચાર્જ આચાર્ય દ્વારા આ પ્રભાકર આચાર્યને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એમના રૂબરૂ ઘરે સસ્પેન્શનનો ઓર્ડર પકડાવી દેવામાં આવ્યો છે.
શાળાની અંદર શરમજનક ઘટના ઘટી એ ખૂબ જ દુઃખની વાત છે. અમે એક્શન લીધા, સસ્પેન્ડ કરી દીધો, એને કર્મ કર્યું છે તો એ ભોગવશે, પરંતુ આ શાળાની અંદર આવી પાર્ટી રાખીને કાર્યક્રમ કરવો એ ખૂબ જ ગંભીર બાબત છે. શિક્ષણ વિભાગે, શિક્ષણ સમિતિએ સુરત દ્વારા પણ ખૂબ ગંભીર નોંધ લઈ એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને અન્ય શાળાઓ અને બીજી જગ્યાઓ પર પણ એક મેસેજ આપવામાં આવ્યો છે કે આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરશો તો બક્ષી લેવામાં આવશે નહીં. શાળા એ મા સરસ્વતીનું મંદિર છે અને આ મંદિરની અંદર જ્યારે આવી વિકૃતિ ભર્યા ખાનપાનના કાર્યક્રમ આચાર્ય દ્વારા રાખવામાં આવે, જે ખૂબ શરમજનક વાત હતી, તો આજે એમને સસ્પેન્ડ કરી એમનો ઓર્ડર એમના હાથમાં પકડાવી દેવામાં આવ્યો છે અને અન્ય ક્યારે પણ કોઈ પણ શાળામાં આવી કોઈ ભૂલ ન કરે એ આ નિર્ણય ઉપરથી લોકો બોધ લેશે. ફરી વખત આ શાળાની અંદર જે ઘટના ઘટી એ ખૂબ શરમજનક છે અને એમને હું પોતે તો વખાણું છું, પરંતુ શિક્ષણ પ્રેમીઓ દરેક લોકો આ વાતને વખોડી રહ્યા હતા ત્યારે શિક્ષણ સમિતિના અમારા શાસનાધિકારીએ એ ડિસિઝન લઈ અને એમને સજા આપેલી છે.